રવે બીજા નાગા સાધુઓ હાથમાં પોતાના શસ્ત્રો લઈને દર્શન કરવા માટે જઈ રહ્યા છો. આપ જોઈ શકો છો કે તેમને ફૂલોનો શણગાર સજ્યો છે અને તલવારની પટ્ટાબાજી કરી રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે તમે રસ્તો જોઈ રહ્યા છો ત્યાંથી સામેથી પેશવાઈ આવવાની છે. ખૂબ જ પહોળો રસ્તો અહીંયા છોડવામાં આવ્યો છે. બંને સાઈડ આમ પબ્લિક છે તે પેશવાઈ આવે, રવેડી આવે તેના દર્શન કરી શકે એટલે બેરિકેડ મારવામાં આવ્યા છે. હરેક જગ્યાએ મોટા મોટા ટાવર લગાવવામાં આવ્યા છે, પણ નેટવર્ક પબ્લિક એટલી છે કે નેટવર્ક જરાય નથી આવતું. એકબીજાને વાત કરવી હોય તો ફોન પણ નથી થતો. આજુબાજુ બંને સાઈડમાંથી બીજા લોકો જઈ શકે તે માટે રસ્તો છોડવામાં આવ્યો છે. અને મેન પેશવાઈ માટે આખો આ રસ્તો છે. ક્યારની આ જે પેશવાઈ છે ત્યાં જ ઊભી છે. હવે ક્યારે આવે તે જોવાનું રહ્યું. ફોરેનર છે તે બીજા લોકોના ફોટા પાડી રહ્યા છે. આખું અહીંયા ગ્રુપ ઊભ્યું છે ફોરેનરનું પેશવાઈ જોવા માટે. જે સામેની પેશવાઈ મેં કીધું હતું કે ઊભી છે તે હવે ચાલુ થઈ ગઈ છે. જે રવેડી છે આવી રહી છે. આપ જોઈ શકો છો કે જોરો શોરોથી પેશવાઈ આવી રહી છે. ખૂબ જ સ્પીડમાં પેશવાઈ આવી રહી છે. આખી પેશવાઈ આપણે આમાં જોશું આ વિડીયોમાં. જે આખી રવેડી છે તેના હું તમને દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો. સોરી, આખી પેશવાઈ છે એ રીતે આવી રહી છે. જે નાગા સાધુ હતા એ આગળ હતા, ત્યારબાદ બીજા સાધુઓ આખા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો શાહી સ્નાન કરવા માટે આખી રવેડી. જય હર હર મહાદેવ, હર હર મહાદેવ. આખી રવેડી છે તે સ્નાન કરવા માટે જઈ રહી છે. તમે જોઈ શકો છો પોતપોતાના મઠાધિપતિ પોતાની રીતે જઈ રહ્યા છે. અહીંયા હું તમને બીજું બતાવું. હર હર મહાદેવ. આ ઓલા ડમરૂ સાથે હર હર મહાદેવ, હર હર મહાદેવ. જે નાગા સાધુ છે તલવાર લઈને જઈ રહ્યા છે, જે અખાડાની ધજા હોય છે તે. હજી જે રવેડી છે તો ખૂબ લાંબી છે. અહીંયા નાગા સાધુ તમે જોઈ રહ્યા છો કે ફૂલોનો શણગાર સજી હાથમાં તલવાર લઈ અને સ્નાન કરવા માટે જઈ રહ્યા છે. આખી રવેડી. હવે બીજા જે શ્રી શંભુ પંચદશ નામ અખાડા, આ તમે જોઈ શકો છો સાધુને, સાવ વામન અવતાર સાધુ છે. જે બધા જે જે મઠાધિપતિ હોય તેમની ધજાઓ અલગ અલગ લઈ અને જઈ રહ્યા છે. શાહી સ્નાન માટેની આ રવેડી પ્રયાગરાજ મહાપૂર્ણ કુંભ બે હજાર પચીસમાં પહેલી શાહી સવારી જઈ રહી છે, તેના આપ દર્શન કરી રહ્યા છો ચેનલમાં. તો ફરી પાછા નાગા સાધુઓની બેન બાજા સાથેની રવે બીજા નાગા સાધુઓ હાથમાં પોતાના શસ્ત્રો લઈને દર્શન કરવા માટે જઈ રહ્યા છો. આપ જોઈ શકો છો કે તેમને ફૂલોનો શણગાર સજ્યો છે અને તલવારની પટ્ટાબાજી કરી રહ્યા છે.
અંદર અંદર.
હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ. ફૂલોનો વરસાદ થઈ રહ્યો છે આપણે ઉપર. જે સાધુઓ છે બધાને આશીર્વાદ આપતા જઈ રહ્યા છે નાગા સાધુઓ. જે આખી ફોજ નીકળી છે બધા લોકોને આશીર્વાદ આપતા જઈ રહ્યા, પોતાનું તપશ્ચર્યાનું ફળ પેલા લોકોને આપીને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા જે સાધુઓ છે તે ગણાય નહીં કે અનગણિત નાગા સાધુઓની ફોજ આખી નીકળી છે. તો આશીર્વાદ પ્રાપ્ત કરીએ. ફૂલોનો જે શણગાર સજ્યો છે તે તમે જોઈ. હર હર મહાદેવ. જે સાધુએ ફૂલોનો શણગાર સજી અને જે શાહી સ્નાન કરવા માટે જઈ રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે જે સાધ્વીઓ પણ સાથે જોઈન્ટ થઈ ગઈ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચારે તરફ એક જ નાદ છે, હર હર મહાદેવ. આખું પ્રયાગરાજ છે તે હર હર મહાદેવ નાગ મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું છે. બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ ભોલે, બમ બમ. તલવારો સાથે, અમુક ખુલ્લી તલવારો સાથે બમ બમ ભોલે, બમ બમ ભોલે. જે આમ પબ્લિક વચ્ચે ભળી જાય તેમને ધક્કા મારીને કાઢી રહ્યા છે. હવે જે મઠાધિપતિ ગાદીપતિ જે આવે છે શાહી સવાર રથમાં તે આપ જોઈ શકો છો. અમુક જે નાગા સાધુઓ છે પાછળ રહી ગયા હોય તે પોતાની મસ્તીમાં ઝૂમતા ઝૂમતા આવી રહ્યા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ,
જય ભોલે,
જય ભોલે. સંગમગીરીજી મહારાજ સેક્ટર સોળ જે પીઠાધિપતિ હોય એટલે તે બધાનું તો જે આખી શાહી સવારી છે એમાં હવે આમ પબ્લિક પણ જોડાઈ ચૂકી છે. ખૂબ જ સુંદર સમન્વય સાથે આપે યુટ્યુબ ચેનલ kubavat kishan અને travel વિથ કિશન બંનેમાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મહાકુંભના બીજી જે પેશવાઈ નીકળે એ જોવા માટે ખૂબ જ લાંબી પેશવાઈ, હજી એમનેમ કન્ટિન્યુ પેશવાઈ ચાલુ જ છે, આપ જોઈ શકો છો. તો થોડા હવે નજીક વહી જાય, કેમ કે નાગા સાધુઓની ફોજ છે તે જઈ ચૂકી છે, એટલે અંદર જવું કાંઈ વાંધો નથી. જે હરેક જે પીઠાધિપતિ પોતાના ભક્તો સંતો સાથે શાહી સ્નાન કરવા માટે જોઈ રહ્યા છે.
આપ જોઈ શકો છો, આ છેલ્લે દસ મિનિટથી એમનો પેશવાઈ કન્ટિન્યુ ચાલુ જ છે. તો હર હર મહાદેવ. તો આપણે થોડા સામા ચાલીએ કે પેશવાઈ જલ્દી પૂરી થાય, નકર તો ખૂબ લાંબી પેશવાઈ છે. હર હર મહાદેવ. પોતાના બૂટ ચંપલ પણ ઓલા ઓલા રસ્તામાં લોકો કાઢીને જઈ રહ્યા છે, કેમ કે રવેડીમાં જવું હોય તો બૂટ ચંપલ પહેરી ના શકો તમે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. થોડા સામે ચાલીએ. બૂટ ચંપલ ને એટલા રસ્તામાં ઉડી રહ્યા છે, લોકો કાઢી કાઢીને પેશવાઈમાં સામેલ થઈ ગયા હોય. જે આ માતાજી આવી રહ્યા છે તેમનું આપ સ્વરૂપ જોઈ શકો છો, તેમના આપણે દર્શન કરી લઈએ. થોડું ઝૂમ આઉટ કરી લો. પ્રણામ માતાજી. હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ નામ સત્ય.
રામ નામ સત્ય. આ પીઠાધિપતિ સાથે ગનમેન સાથે સુરક્ષા જવાનો સાથે આવી રહ્યા છે. મહામંડલેશ્વર છે તો તેમની પૂરતી સુરક્ષા ધ્યાનમાં રાખવામાં આવી છે. આપ જોઈ શકો છો. જય શ્રી રામ. હર હર મહાદેવ. તલવારની પટ્ટાબાજી સાથે રમી રહ્યા છે. સામે તમે જોઈ શકો છો કે આ ટ્રેક્ટર ઉપર ચડીને સાધુ સંતો ખુલ્લી તલવારની પટ્ટાબાજી કરી રહ્યા છે. હર હર જય લિયા. કેટલો અદ્ભુત નજારો અને સંગમ છે. તલવારની પટ્ટાબાજી સાથે શાહી સ્નાન કરવા જઈ રહ્યા છે. હર હર મહાદેવ. મહામંડલેશ્વર જોઈ શકો છો કે કેવડે ખુલ્લા. એ તો અહીં ટીવી ન્યૂઝ ચેનલ વાળાને પણ બોલાવ્યા છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હરેક પીઠાધિપતિએ પોતાના સજ્જનો ભક્તોના અલગ અલગ ડ્રેસ કોડ રાખે. હર હર મહાદેવ, જય વડવાળા, જય વડવાળા, હર હર મહાદેવ. જે બધા પીઠાધિપતિ છે પોતપોતાની શાહી સવારીમાં સવાર થઈને સ્નાન કરવા જઈ રહ્યા છે. સાધુ કહી રહ્યા છે કે આજે અમારા માટે દિવાળી બેસતું વર્ષ જે કયો આજે અમારે છે, તમે જઈ રહ્યા છો. જે જાપાનના યોગ માતા છે તે તમે જોઈ રહ્યા હતા ત્યારે પીઠાધિપતિ જે જાપાનના છે તેની પેશવાઈ હવે આવે છે. માફ કરજો, બોલવામાં થોડી ભૂલ થઈ ગઈ. જે જાપાનના હતા એ યોગ માતા કેકો આઈ કાબા તે હવે આમાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે તે પોતાની શાહી સવારીમાં સવાર થઈ અને જઈ રહ્યા છે. હર હર મહાદેવ. એકબીજા ઉપર ફૂલોની વર્ષા કરી રહ્યા છે. જાપાનનો જે આખા પીઠાધિપતિ છે તે આપ જોઈ શકો છો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. શાહી શંખનાદ. હર હર મહાદેવ. સ્વામી પ્રેમીગીરી મહારાજ બોલે બમ બમ બોલે મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય જય.
ભારત માતા કી જય! ભારત માતા की જય! સત્ય સનાતન ધર્મ કી જય!
નાદ, કોઈ જયકાર, બધો જ એક સાથે. અલગ અલગ પીઠાધિપતિ છે તે શાહી સવારીમાં સવાર થઈને અલગ અલગ શણગારો સાથે, દંડક સાથે. હર હર મહાદેવ. કોઈ ભોળા પોતાના ભોળાનાથને સાથે લઈને પણ આવ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ. સ્વામી વીરેન્દ્ર નંદન મહારાજની પેશવાઈ આવી રહી છે. બમ બમ બોલે, બમ બમ બોલે, શંખના જયકાર. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મહાકુંભ હૈ, મહાકુંભ હૈ. સ્પષ્ટ પીઠાધીશ્વર મહારાજ. હર હર મહાદેવ. તલવારની પટ્ટાબાજી થઈ રહી છે, તો ચાલો હું તમને તેના દર્શન કરાવું. પૂરી થઈ ગઈ. નાગા સાધુ કૂતરા સાથે શાહી પેશવાઈમાં, તો સાધુ પોતાના પાળીતા કૂતરા સાથે વોકી ટોકી સાથે રાખી છે સાધુએ. ચલમ. હર હર મહાદેવ.
માથા ઉપર રુદ્રાક્ષનું મોટું મુકુટ બનાવીને પહેર્યું છે, તમે આપ જોઈ શકો છો. અને જે કવચ છે, આપણે સુરક્ષા કવચ કહીએ, તે પણ રુદ્રાક્ષનું બનાવેલું છે. તો આખા રુદ્રાક્ષ બાબા જે એની પાછળ મહામંડલેશ્વર આવી રહ્યા છે. પોલીસ જવાનો સુરક્ષા સાથે પોતાની શાહી સવારીમાં સવાર થઈ અને મહારાજ આવી રહ્યા છે પોતાના ભક્તો સાથે. હર હર મહાદેવ. ત્યારબાદ પોતાનું વાહન સાથે જ દર્શન કરવા જશે. તો આ પણ તમે જોઈ રહ્યા છો બીજો અખાડો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.